જય માતાજી અને સીતારામ બધાને. આજના નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. તો આપણે લગભગ ચાર પાંચ દીથી બ્લોગ નથી બનાવ્યો અને આજ છે ભીમ અગિયારસ. ભીમ અગિયારસની બધાને શુભકામના. તો આજ તો આપણે બધાને કેરી ખાવાની હોય, કેરી અને બીજું શું હોય? અગિયારસની બીજું શું કરે?
ખાય હું
ખાઈને હોય. તો આપણે છે ને અગિયારસ કરવા જવાનું છે, કેરી ખાવા જવાનું. અહીંયા ખાધી, હવે જવાનું પીરમાં. તો બ્લોગમાં બનાવી દેજો. હજુ આપણે તૈયાર થવાનું બાકી છે, તો મેં કીધું બ્લોગ શરૂ કરી દેવી. તો હાલો આપણે તૈયાર થઈ જવી. તો આપણે છે ને તૈયાર થઈને જો બેસી ગયા છીએ. તમારે તૈયાર થવાનું કાંઈ શીખાય. તો હવે જવાની તૈયારી છે, પણ કોઈ ઊભા નથી થતા. પંખા એટલે પવન ખાય છે, બારીથી પવન આવે છે, એમ થાય સરસ મજાનો પવન. ઉનાળા ફૂલ તડકો પડે છે. તો હાલ મંડવી હવે હાલવા. હા, તમારે બધા બિયારણની ફૂલ સિઝન છે. થઈ ગયા મારા બાપુની વાડીએ બધા છે ને ઘીરે છે ને એની વાડીએ આવ્યા. તાવો હતો ને એટલે બધા પરસેદી લીધી. મેં કીધું મેં આટો મારતા આવી વાડીએ, આપણે જામુડા જોઈએ આવી, પાક્યા છે કે નથી પાક્યા. આ જામુડા નહીં લાગતા, આ બાજુ લાગે.
ઝટકો નથી સરો ને
આ ધરાક છે, ધરાક અત્યારે કે ધરાક હોય ને. આ બાજુ આમાં કંઈક વાયુ લાગે,
એમાં
ખોટી વાય. જાંબુડા પાક્યા છે પણ બહુ અધર છે.
ત્યાં કોણ સડે?
કોણ સડે? તું છે.
હું ન સડ્યા, ઉતરી નો એક સડી. હાલો ટ્રાય કરવી, ટ્રાય.
આ ડાળે છે, કોક કોક પાક્યા થઈ ગયા.
હાલો નહીં, હાલો
બહુ જાંબુડા હે કોણ તો ખાસ. આવું કેમ આવી ગયું ફોનમાં પાછું?
બંધ કર ને.
આ સાઈડની તો હર્ષિતા જાંબુડા પર સડે છે. હમણાં જોઈ કેવી સડે. નથી પાક્યા,
રેવા દે ને, નથી પાક્યા બધા.
ઓલી ડાળે પાક્યા.
ઈ ઠેઠ નાનો હોય, આ લપટ નો હોય, રેવા દે.
પછી આવશું. હાલો આપણે મામાને વાડીએ જઈને તો ખાઈ લીધા. તો જાંબુડા પણ બહુ આયા છે હજુ પણ પાક્યા નથી. એક ડાળ પાકી પણ કોણ સડે ના. જો લે લું માયા, તમે સડો ને તો થાય.
મારે નથી ચડવું.
જામડા જામડા ડાળી હાથ ભાંગે નહીં તમ તાર. શીકણો જામડો એવું હે સડો ને આ ડાળ હલાવજો, હું વીણી લઉં.
લપટ લપટણી હોય.
એ જામડા તોડ દો.
એક કામ કર, તને આમથી સારું ફાવે સડતા, તું સડી જાય, હું
હા હા, ના પડી ગયા હોય ને તો
વ્લોગ ઉતારે પપ્પા, વ્લોગ ઉતારે.
પારો પારો થઈ ગયા.
પપ્પા આયા આયા,
આમાં પડી જાય તરત. આ લપટનો બહુ હોય.
પપ્પા આયા.
એમ લપટનો આમ કાંઈ નહીં, આમ ડાળું ન ભાંગે, ચીકણો જામુડો. હું તો કેવા જામુડા
આ કરતું લાગે હર્ષિતા લાગે.
કાસા. તો છે ને આપણે ગંગાને મૂકી ગયા છીએ ને તો ઓલી બાજુ બાંધી હાલો આટો મારવા આવી. દસ બાર દી થયા જોઈએ, ભૂલી જઈ છે કે હજુ ગાંગરસ અહીંયા જ આવી તો.
તોડ તો ગાંગડો
હા ઓળખે તો ભૂલી ગયો હોય તો ન ગાંગરે.
તડકો લાગે, ગામડો કાસો.
આમ જો કૂતરા વાયેલું છે ને ઉગ્યું નથી જી.
આમ વાયેલું છે હેલો. આમ
તો જો હોદ આમને ધીરે ધીરે પાણી નીકળતું લાગે.
એ પાણી છે ને સરું ને સરું છે ને એટલે
તો જો એમને આ મારા બાપુની ને આરસીસી હોદ એમાં નાવા હાટું છે ને વેકેશનમાં આવે અમારે કમલેશ સૈન હોદમાં નાવા હાટું થઈને આવે.
બહુ મજા આવે.
તડકો પણ બહુ છે, બફારો છે, બફારો થાય. એ ગઈ તોડમાં બંધ કરતો એટલે હું આમ લાવ. ગંગા, હે ગંગા,
યાદ છે હો. જો
ગંગા
જો આવડી જાય રે ગંગા.
ભેગા બાંધ્યા. તો છે ને આપણે ઘરે પહોંચી ગયા છીએ. ઘરે આવીને છે ને દેકારે દેકારો થઈ ગયો હતો. અહીંયા જો લવે છે, પંખા ચાલુ કર્યા, રોવે છે. મને એમ કે રોવે.
આજ આખો દી ગેમ રમીને થાક્યો નથી હજી.
ગાય નથી કહેવાનું હું તો
હા એમ જઈને આવ્યા ને ત્યાં ફોનમાં ચાર્જિંગ ને નેટ ને આ બે છે ને નેટ પૂરું કરી નાખ્યું, હુઈ ગયા.
તે ઓલો જોતો તો હું હુઈ ગયો તો.
એમાં ગાડી નવા આવ્યો ને ત્યાં
ગાડી નવા જાય ને.
તને જો ઘરમાં આવું કરી મૂક્યું બે થઈ
પણ બે નતો કે
બધું ઢોળેલું ને બે બે ભાઈ ઘીરે હતા. પછી છે ને ગાડીનો અવાજ આવ્યો ને એમને ખબર પડી ગયા મારા મમ્મી પપ્પાની આવ્યા ને બે છે ને સાના માના હુઈ ગયા.
કાંઈ હું નતો હું તો
તડકાની તો વાત જવા દો, અગિયારે સવારી નીકળી ગઈ.
હું ત્રણ વાગ્યાનો હુઈ ગયો તો, ત્રણ વાગ્યાનો હુઈ ગયો.
હો ખોટા. આપણે આવીને ભેંસ દોઈ લીધી, કારણ કે સવારમાં દોવા નહોતું દીધું ને એટલે આપણે પાંચ વાગે દોઈ લીધી, એટલે સવારમાં પછી દૂધી રહે ને.
હુઈ ગયો ને.
તો હર્ષિતા વાળવા માંડી.
પંખા સર્વે પાછું
એ પંખો બંધ કરી.
બે બેન છે.
ના ના એક જ બંધ કરી.
તો આપણે છે ને અગિયારસ કરવા ગયા હતા, તેના તાવો હતો, પછી વાડીએ ગયા જાંબુડા ખાવા, પણ જાંબુડા મેળ નો આવ્યો. જાંબુડા હમું થાકી તો પાછા આવી ગયા. કારણ જાંબુડા બહુ વધારે હતા, સડે કોણ જાંબુડા કોઈ તને લઈ ગયા તો થાય, ખાઈ ગયા હતા કોક બધા. આપણે અહીંયા અમારા મામાની વાડીએ છે ને, ના પહોંચી જવાનું જાંબુડા ખાવા. કાં છે દેવા દાદાની વાડીએ, અહીંયા બહુ જાંબુડા. તો વ્લોગમાં બન્યા રહેજો.